સુભાષ બ્રિજ આરટીઓ સર્કલ ઉપર હવે પ્રશાસન એટલું સખ્ત થઈ ગયું છે કે આવતા જતા વાહનો ઉપર બેરીટેક મારી અને પોતાનું ચેકિંગ કરે છે. આપ જોઈ શકો છો કે પ્રશાસન કોઈ પણ ગાડી હોય, કોઈ પણ હોય તો એ ચેક કરે છે, રોકાવે છે અને જે બી કંઈક બનાવો કંઈક બનતા હોય છે એના માટે પૂછપરછ કરે છે, લાઇસન્સ માંગે છે, પોતાની ડિક્કી ખોલાવે, ગાડીની ડિક્કી ખોલાવીને ચેક કરે છે કે કશું વસ્તુ જે લીગલ વસ્તુ હોય એ જ છે કે બીજી કોઈ વસ્તુ છે એ લઈને જતા આવતા હોય, એ બધું ચેક થઈ રહ્યું છે. ગાડી ક્યાંથી આવે છે, ક્યાં જાઓ છો, એ બધી પૂછપરછ કરે છે. મોડા અત્યારના ક્યાંથી આવી રહ્યા છો, એ જે જનરલ પ્રશ્નો છે ને જનરલ ઇન્કવાયરી એ આપણા જે સુભાષ બ્રિજ એરિયામાં જે થતી હોય છે ને થવી જોઈએ, એક સારું પ્રશાસનીય કામ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે પોલીસ પ્રશાસન સાંજના ટાઈમે કરે છે. વચ્ચે 10 વાગ્યા પછી બી 300થી 400 પોલીસનો કાફલો અહીંયા આવ્યો હતો અને આવી રીતે ચેકિંગ કર્યું હતું. આપ જોઈ શકો છો, બેરિકેડ બાંધી અને સુભાષ બ્રિજ એસટી બસ સ્ટોપ છે, ત્યાં આગળ આ કાર્ય સુંદર રીતે થઈ રહ્યું છે. આપ જુઓ છો કે ગાડીમાં બ્લેક પિક્ચર એલાઉ નથી અને બ્લેક પિક્ચર લગાવેલી હોય છે, તો આપ જોઈ શકો છો કે અહીંયા બ્લેક પિક્ચર એ લોકો ઉતારી નાખે છે. એના માટે પોલીસ પ્રશાસન લાગ્યો છે અને એની મદદ કરવા માટે કાર ચાલક પોતે પણ એમાં મદદ કરી છે.